નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ચૌદ એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો મંગળવાર. તો આજે મિત્રો ઉત્તરાયણ હોવાના કારણે બધા માર્કેટ યાર્ડો બંધ રહી શકે છે અને ઘણા બધા સેન્ટરો એવા છે જે ખુલ ઓપન હશે, પરંતુ જો તમારે પોતાનો માલ લઈને જવું હોય તો તે માર્કેટનો સંપર્ક કરી લેવો. સૌપ્રથમ મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે હવે ઉત્તરાયણ પછી જે કપાસ બજાર છે કેવું રહી શકે છે. સૌપ્રથમ મિત્રો, વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે ચોપન હજાર ચારસો અને નેવું રૂપિયે જોવા મળી રહ્યો છે, જેમાં બસો અને દસ રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદાની ઓપન પ્રાઇસની વાત કરીએ તો મિત્રો છપ્પન હજાર સુધી એમસીએક્સ વાયદો જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ મિત્રો ઘટાડો જોવા મળ્યો અને સીધો જ મિત્રો ચોપન પાંચસોની રેન્જમાં આવી ગયો છે. એમસીએક્સ વાયદામાં મિત્રો જે આ છપ્પન હજારનો હાઈ છે બતાવી રહ્યું છે કે તેજી મિત્રો આવવાની સંભાવના છે અને તેજી આવશે તો ભાવમાં પણ સુધારો થશે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ બાસઠ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ એકસઠ ડોલરનો મિત્રો સુધારો જોવા મળ્યો છે, એટલે કે સમથિંગ સમથિંગ મિત્રો સિત્તેર અલા મિત્રો સાઠ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કપાસ બજારની, તો અત્યારે જે આપણે કપાસ બજાર છે ખૂબ જ સરસ એવું જોવા મળી રહ્યું છે. જે ખેડૂતોને ભાવ મળી રહ્યા છે મિત્રો એ પંદરસો અને પ્લસ મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે મિત્રો બજાર છે ઓલ ઓવર સારું છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો પંદરસો અને પંચોતેર રૂપિયા જોવા મળી રહ્યા છે, એટલે કે એ પણ એક સારી એવી બાબત છે. એટલે કે કપાસના જે ભાવ છે સોળસોની નજીક છે. ઉપરાંત મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે એની અંદર કપાસના ભાવ પણ અત્યારે પંદરસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધી મળી રહ્યા છે. ગામડે બેઠા જે ભાવ છે મિત્રો, જેમ મેં તમને અગાઉ જણાવ્યું એમ ચૌદસો સિત્તેરથી ચૌદસો ને નેવું વચ્ચે ગામડે બેઠાઓ પણ ગાડી ભરાઈ રહી છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ, પહેલાં કપાસની આવકોની વાત કરીએ તો કપાસની જે આવકો છે એ એક લાખ ચાલીસ હજાર ગાંસડીની મિત્રો ગઈ ગયા દિવસે જોવા મળી હતી. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો કપાસના જે પંચ્યાસી ટકા સેન્ટરો છે એમની અંદર જે ભાવ છે એ મિત્રો ઓલરેડી પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે બાકીના જે મિત્રો પંદર ટકા સેન્ટરો છે એમની અંદર કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો થોડાક ઓછા જોવા મળી રહ્યા છે, એટલે કે ચૌદસો રૂપિયા જોવા સુધી જોવા મળી રહ્યા છે અને સ્ટાર્ટિંગ પ્રાઇસ અગિયારસો રૂપિયા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના એવરેજ ભાવ સાત હજાર છાસઠ, સૌથી નીચા ભાવ પાંચ હજાર અને સૌથી વધુ ભાવ છે સાત હજાર આઠસો ને પંચોતેર રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. કપાસનો વીડિયો સ્ક્રીન ઉપર આવતો હશે, જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.